GIFT City એ વિકાસનું હબ બની છે. GIFT City ન માત્ર સમગ્ર દેશની પરંતુ વિશ્વમાં ગ્લોબલ ફાઇનાન્સ અને ટેકનોલોજીનું હબ બનવા જઈ રહ્યું છે. વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં એક વિઝન સાથે અનેક આયોજન ગિફ્ટ સિટીમાં કરાયા છે. શું છે ગિફ્ટ સિટીમાં આગામી આયોજન, તે જોઈએ. એક એવું ડ્રીમ પ્રોજેક્ટ કે જેણે વિશ્વભરમાં નામના મેળવી છે. આજે નવસોથી વધારે રજિસ્ટર કંપનીઓ ગિફ્ટ સિટીથી પોતાનો વેપાર સમગ્ર વિશ્વમાં કરી રહી છે. આગામી પાંચ વર્ષમાં ગિફ્ટ સિટીમાં વધુ સૌથી વધુ કંપનીઓ આવશે. બાસઠ મિલિયન સ્ક્વેર ફૂટ ગિફ્ટ સિટીમાં બાંધકામ ઊભું કરવાનું પણ આયોજન છે, જેમાં ત્રીસથી પાંત્રીસ જેટલા મોટા ટાવરો બનશે, જેને કારણે રોજગારીમાં પણ વધારો થશે. આગામી પાંચ વર્ષમાં એકસો વીસથી વધુ કંપનીઓ આવશે, ત્રીસથી વધુ બિલ્ડિંગ બનશે. ગિફ્ટ સિટીએ પોતાનો યુનિક GDCR બનાવ્યો. બાસઠ મિલિયન સ્ક્વેર ફૂટમાં થશે બાંધકામ. ગિફ્ટ સિટી દેશનું વર્ટિકલ સિટી બનશે.
જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર રેડી થાય છે, કરીબન વીસ મિલિયન સ્ક્વેર ફીટનો કન્સ્ટ્રક્શન ત્યાં ચાલે છે. પાંચ મિલિયન સ્ક્વેર ફીટ રેડી થઈ ગયું છે. આ વીસ મિલિયન સ્ક્વેર ફીટમાં ઘણી બધી કંપનીઓને આવવાની શક્યતા છે. અત્યારના હાલે નવસોથી વધારે કંપનીઓ અહીંયા કામ કરે છે. दो हज़ार तीस तक, ट्वेंटी थर्टी जो हम देखें, हमारा जो लक्ष्य है कि करीब साठ मिलियन स्क्वायर फीट का कंस्ट्रक्शन यहाँ हम करना चाहते हैं। इस वक्त सत्ताईस अट्ठाईस हज़ार लोग यहाँ पे काम कर रहे हैं, तो दो हज़ार तीस तक करीबन एक लाख लोग यहाँ पे काम करेंगे। ये हम इस तरह से हम प्लान कर रहे हैं।
સમગ્ર વિશ્વમાં કુલ સો જેટલા ફિનટેક સિટી છે, જેમાં ટોપ ફિફ્ટીમાં ગાંધીનગર GIFT City આવે છે. આવનારા વર્ષોમાં ગિફ્ટ સિટીની અંદર in house bus service, sports arena, social activity પણ શરૂ કરવામાં આવશે, જેથી આ GIFT City ફક્ત ફાઇનાન્સ એન્ડ ટેકનોલોજી નહીં પરંતુ રેસિડન્સનું એક ઉત્તમ ઉદાહરણ બની શકે. ગિફ્ટ સિટીમાં પાંત્રીસ જેટલી બેંક, જેમાં પંદર વિદેશી બેંક પણ કાર્યરત બની છે. ઉપરાંત ભારતમાં ન હોય એવી અનેક બેંકો અત્યારે ઇન્ક્વાયરી કરી રહી છે, તે પણ પોતાનો બિઝનેસ અહીંયા ગિફ્ટ સિટીમાંથી કરશે. ઉપરાંત ભારતના બિઝનેસ ગિફ્ટ સિટીમાંથી જ કાર્યરત થાય તે માટે પણ GIFT City દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે.
अब GIFT City का जो सक्सेस है, આટલી બધી આપણી પાસે કંપનીઓ છે, હું કીધું કે સો બિલિયન ડોલરથી વધારે ગયા વર્ષમાં એમનો ટ્રાન્ઝેક્શન હતો. આનો એક મૂળ કારણ છે કે અહીંનો જે બિઝનેસ પ્રોસેસ છે, ગવર્મેન્ટનો પ્રોસેસીસ છે, એ બહુ સિમ્પલ છે. એક સિંગલ વિન્ડો ક્લિયરન્સ સિસ્ટમ આપે છે બંને જગ્યાએ, ફાઇનાન્શિયલ સર્વિસીસ સેન્ટર પ્લસ આપણે જે બિલ્ડિંગ પરમિશન્સ જે અમે આપીએ છીએ. ફાઇનાન્શિયલ સર્વિસીસ સેન્ટરનું clearances International Financial Services Centre Authority એમની પાસે બહુ કમ્ફર્ટેબલી, બહુ સ્મૂથલી કામ કરે છે.
આમ GIFT City એ ઇકોસિસ્ટમ, મજબૂત નિયમનકારી માળખું અને વિશ્વ કક્ષાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે વિશ્વભરમાં વધી રહેલી પ્રતિષ્ઠા રજૂ કરે છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે પાર્થ જાની, VTV News, Gandhinagar, Ahmedabad.